Bharti Ashramમાં તમારું સ્ટેન્ડ શું છે?
હું એ જ કહું છું, સાંભળો, Bharti Ashramનું જે સ્ટેન્ડ છે તેમાં તમે જાણો છો કે ઋષિ ભારતી બાપુને એમને એમાંથી મુક્ત કરેલા છે ભારતી સંપ્રદાયમાંથી. એ અને આગળની વાત એમની બોડીમાં ચાલે છે ઉપર નિર્વાણ અખાડામાં એની હિયરિંગ ચાલે છે, એટલે એ હિયરિંગ એક બે દાડામાં પતી જશે. ને અમે હંમેશા મૂળ ગુરુ પરંપરા સાથે જોડાયેલા વ્યક્તિ છે, એટલે અમે કાયદેસર હરિહરાનંદ ભારતી સાથે જોડાયેલા હોઈએ, કારણ કે ગુરુ પરંપરાનું હોય કે હું કોઈ એમ કહી દે શિષ્ય કે હું એમનો એ મારો ગુરુ નથી, એ સ્વીકાર્ય નથી.
પણ મહારાજ, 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 આપણે એક તરફ, તમે એક તરફ સનાતનની વાત કરો, અખાડા પ્રથાની વાત કરો, તો અખાડા પ્રથાના, ભારતી પ્રથાના આશ્રમની આજે પરિસ્થિતિ થઈ તો ત્યાં પણ ભક્તોના ક્યાંક મન એ ઉઠી ગયા હશે, એમને થતું હશે કે સંતો જ પ્રોપર્ટી માટેની માથાકૂટ કરે, એકબીજા પર આક્ષેપ લગાવે, તો પણ આ બધી વસ્તુ પણ ક્યાં શોભનીય છે? તો લોકોનો અહીંથી પણ ભરોસો ઉઠી જશે.
હું 100% કહું છું કે આ શોભનીય નથી. હું તમને વાત કરું કે જ્યારે અમારે એક મેટર થઈ હતી, મારી પોતાની જ વાત કરું, કોટામાં તો મારા ગુરુના આશ્રમની 43 વીઘા જમીન હતી, મેં મારો ભાગ જતો કરેલો છે, લેખિતમાં એફિડેવિટ છે મારી હાઈકોર્ટમાં, રાજસ્થાન હાઈકોર્ટમાં, કે મને નથી જોઈતું ભાઈ, એક સંત થઈને કોર્ટમાં ઉભું રહેવું પડે જમીન માટે, તે યોગ્ય નથી એમ કરીને મેં જતું કરેલું છે. ના, આ એ જરૂરી છે, આ વિષય દરેકે સ્વીકારવો પડશે. અમે ત્યાગની ભાવના લઈને નીકળ્યા હોય, જો લોલુપતા રાખતા હોય તો માયા રાખતા હોય, તમારી ત્યાગની ભાવના નકામી.
બિલકુલ.
બિલકુલ.
વસંતભાઈ, તમે આ રાજ્યની સંપ્રદાયોની સાંપ્રત પરિસ્થિતિઓને કઈ રીતે જુઓ છો?
અવાજ ગયો આપનો.
વસંતભાઈ, મેં એવો સવાલ કર્યો કે જે સંપ્રદાયોની સાંપ્રત પરિસ્થિતિ છે ગુજરાતમાં, એને તમે કઈ રીતે જુઓ છો? એ Bharti Ashram હોય કે સ્વામિનારાયણ સંપ્રદાય હોય?
એક સામાન્ય નાગરિક તરીકે, એક સનાતની તરીકે ચોક્કસ અત્યારે કોઈ પણ સંપ્રદાય હોય અને એમાં જો જ્યારે સાધુ બનવાની વાત આવે, ત્યાગ કરીને સાધુ બનવાની વાત આવતી હોય છે અને સાધુ બન્યા પછી ફરી માયા મેળવવા માટે જો મહેનત કરતા હોય, એના માટે કોર્ટ કેસ થતા હોય, કોર્ટ કચેરી, ખૂન થતા હોય, તો આ ખૂબ જ નિંદનીય છે. પહેલા સાધુ બનવા માટે લોકો જંગલમાં જતા હતા. એ જંગલમાં એટલા માટે જ જતા હતા કે ત્યાં કોઈ પ્રકારની મોહ માયા ના હોય, કોઈ એને માન અપમાન ના હોય, એ પોતે એકલા જ હોય સાધુ. અને એ પોતે જે કાર્ય માટે નીકળ્યા છે સાધુ બનીને, જે એમણે મોક્ષ પામવાની વાત હતી, એના માટે પોતે એકલા જ હોય, જંગલમાં રહેતા હોય, એનાથી એ આ મોહ માયાથી અલગ રહેતા હતા, લુપ્ત રહેતા હતા. ત્યારે અત્યારે વૈભવી આશ્રમોમાં જે સાધુ સંતો રહેતા હોય અને એમની પાસે હાઈટેક કેમેરા, મોબાઈલ બધું જ હોય અને જે એક આંગળીના ઇશારે દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ પ્રકારની નેટફ્લિક્સ જોઈ શકતા હોય, યુટ્યુબ જોઈ શકતા હોય, ત્યારે એમના માનસિક પટલ પર વિકૃતિ આવવાની, આવવાની ને આવવાની. અને જ્યારે પોતાએ બાલ્યાવસ્થામાં જ્યારે એને ખબર નથી અને સાધુ બની જતા હોય, પોતાને પોતાની જાત પર કંટ્રોલ ન હોય, ત્યારે જ્યારે દીક્ષા લઈ લેતા હોય લોકો, એ કોઈ પણ સંપ્રદાયના હોય, એ આગળ જઈને જ્યારે પોતાની અંદરની જે ભાવના જાગતી હોય ત્યારે ચોક્કસ એ કુકર્મો તરફ આગળ વધતા હોય છે. એવું એક મારું આખો એક અભ્યાસ છે એટલા.
બિલકુલ, એટલે બહુ સાચી વાત કરી વસંતભાઈએ અને મહારાજે. આ બંને અમારી સાથે જોડાયા બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો સંપ્રદાયોમાં અત્યારે શું કામ આ પ્રકારની બદલી આવી છે દીક્ષિત? તો આનું મેઇન કારણ એ મોબાઈલ છે.
કિશન, મોબાઈલ, ગાડી અને હું મેન વાક કેનો માનું છું ખબર? મેન વાક હરિભક્તોનો, કે તમે ભગવાન માની અને લાખો કરોડો રૂપિયા આપી દો છો, આ કેવા ધંધા કરે છે એકવાર તપાસ તો કરો.
અને બધું જ પેલા
અને બીજી ચોખવટ કરી દઉં કે સાચા સંતો માટે નથી, સનાતન ધર્મ હોય કે સ્વામિનારાયણ સંપ્રદાય, ગાડી મોબાઈલ જરૂરી છે, પણ તમે તમારું આઈફોન 16નું નવું મોડલ આજે લોન્ચ થાય ને કાલે તમારા હાથમાં છે ને તો નથી જરૂરી ભાઈ.
એ હરિભક્તો પર બોજ પડે.
તમે સંસારનો ત્યાગ કરીને, હમણાં વસંતભાઈ વાત કરીને, સંસારનો ત્યાગ કરીને આવ્યા હતા કે આ બધા ધંધા કરવા હાટુ તમે આવ્યા હતા આમાં,
એટલે આનો મતલબ એવો થાય કે તમે ખાલી નહીં, આનો મતલબ એવો થાય કે ભાઈ તમે પેન્ટ શર્ટ ઉતારી નાખ્યા અને બસ કેસરી વસ્ત્ર પહેરી લીધા, બાકી તમારા સાંસારિકમાં કપડા સિવાયનો કોઈ ફેર નહીં દીક્ષિત, માત્ર કપડાનો ફેર.
પણ નથી ફરક તૈયાર. તો આ સ્થિતિ આવીને ઊભી છે કે દર 15 દિવસે કોઈ ના કોઈ એક આ ભારતીય આશ્રમનો વિવાદ પૂરો નથી થયો તો નવો વિવાદ આવી ગયો.
ભાઈ શું કરવા લોકોને મૂર્ખ બનાવવાના ધંધા? તમે જમીનના ધંધા કરો, તમારી પર બળાત્કારની ફરિયાદ થાય, ભ્રષ્ટાચારની થાય, અત્યાચારની થાય, તમે નાના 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 છોકરાઓ પર આ ગંદી પ્રવૃત્તિ કરો.
અરે તમે વિચાર તો કરો, કોઈ આત્મહત્યા કરેલી અને તમે કુદરતી મોતમાં ખપાવી દો.
કુદરતી મોત
તમે દુબઈ જઈને,
બે બે વર્ષ સુધી પોલીસને આજે ખબર પડી. એટલે તમે તો કેટલા દીક્ષિત કેટલા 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 શાર્પ માઇન્ડના ક્રિમિનલ કહેવાય કે પોલીસને 2 વર્ષે તો ખબર પડવા દીધી કે આ સુસાઇડ નહોતું.
તમે દુબઈ, બેંકોક, પટોયા જઈને તમે સ્ત્રીઓ સાથે મોજ મજા કરો. અને હવે એવા બાના કાઢશે, એવા બાના કાઢશે, એટલે તોય પાછા બાના કેવા કાઢશે ખબર કે હરિભક્તોની સહાનુભૂતિ મળે ને એવા બહાના કાઢવાના ચાલુ કરી દેશે, પણ ધર્મના નામે ધતિંગ કરવાનું બંધ નહીં કરે.
પ્લીઝ આ બધું ના કરો. ધર્મના નામે આ બધા ધતિંગ બંધ કરી દો. સંત છો તો સંતની જેમ રહો. દેશમાં ઘણા બધા સારા સંતો છે, એમાંથી કંઈક શીખો અને આ પ્રવૃત્તિ બંધ કરો, કારણ નહીંતર આવનારા સમયમાં હરિભક્તો છે ને એ તમને બરોબરનો સમય વિતાવશે.
તમને શું લાગે છે
કે આ સંતો ક્યારે સુધરશે
અને આ સંતોમાં જે દૂષણ આવ્યું છે એની પાછળનું સૌથી મુખ્ય જવાબદાર કારણ શું છે ને એ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. જોતા રહેજો ગર્જનાદ, જોતા રહેજો ન્યૂઝરૂમ. જય સ્વામિનારાયણ, જય સનાતન.
જય સનાતન.
નમસ્કાર.